તો પંચમહાલમાં UCC એટલે કે સમાન નાગરિક સંહિતાને લઈને gujarat સરકાર દ્વારા સમિતિની રચના કરવામાં આવી છે. તો નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજન પ્રકાશ દેસાઈના અધ્યક્ષપદ હેઠળ આ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ દ્વારા પંચમહાલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે gujarat સરકારના માર્ગદર્શન હેઠળ UCC કાયદા અંગે લોક પ્રતિસાદ મેળવવા માટે એક મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં વિવિધ ધર્મના આગેવાનો, વકીલો અને ધર્મગુરુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે મીટિંગ દરમિયાન તમામ સમુદાયના પ્રતિનિધિઓએ UCC કાયદાને લઈને પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. ત્યારે UCC કાયદાનો ઉદ્દેશ્ય તમામ ધર્મોના નાગરિકો માટે લગ્ન, તલાક, વારસો અને દત્તક સંબંધિત મુદ્દાઓ માટે એક જ કાયદો લાગુ કરવો છે. ત્યારે સમિતિના અધ્યક્ષ રંજન પ્રકાશ દેસાઈએ જણાવ્યું હતું કે UCC કાયદા અંગે પ્રજાનો મત સાંભળવો અને તમામ સમુદાયના પ્રતિનિધિઓના મંતવ્યો જાણ્યા બાદ તટસ્થ રિપોર્ટ કરવા સરકારને સોંપવામાં આવશે. આ મિટિંગ બાદ હવે સમિતિ દ્વારા નાગરિકોની વિવિધ રજૂઆતો અને મંતવ્યોના આધારે તટસ્થ રિપોર્ટ તૈયાર કરાશે અને રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરવામાં આવશે.